Audio Jungle.
Gujarati Iconic Film Award એટલે કે GIFA 2023માં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતી ફિલ્મો, ગુજરાતી ફિલ્મના કલાકારો, લેખક, નિર્માતા, નિર્દેશક, સંગીતકાર, ગીતકાર, ગાયક કલાકાર, આમ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા અનેક કલાકાર કસબીઓને તેમના મહત્વપૂર્ણ યોગદાન બદલ એવોર્ડ અર્પણ કરી સન્માનિત કરે છે જીફા. જી હા, આજે 8 માર્ચ 2024 એટલે કે મહાશિવરાત્રિ અને વુમન્સ ડેના દિવસે કર્ણાવતી યુનિવર્સિટીની ધરતી પર ફિલ્મી સિતારાઓનો દબદબો જોવા મળશે અને હા, એમના ધમાકેદાર પરફોર્મન્સથી તો જલસો જ પડી જશે. તો રાહ શેની જુઓ છો? થઈ જાઓ તૈયાર GIFA 2023 માટે. હું અલ્પા, IN TIME NEWS, Ahmedabad.
Gujarati ફિલ્મના કલાકારો અને ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા સૌને તેમના કામની પ્રશંસા માટે એવોર્ડ એનાયત કરે છે જીફા. જીફા ઘણા વર્ષોથી કલાકારોનું બહુમાન કરે છે. બોલિવૂડના કલાકારોનું બહુમાન થાય છે જેમ ફિલ્મફેર એવોર્ડથી, તેવી જ રીતે ગુજરાતી કલાકારોનું બહુમાન જીફા કરે છે. અનેક કેટેગરીમાં ઉત્તમ કાર્ય કર્યા બદલ નોમિનેશન થયા પછી તેમાંથી ભાગ્યશાળી કલાકારને એવોર્ડ મળે છે. ગઈકાલે મહાશિવરાત્રિના પાવન દિવસે અને વુમન્સ ડેના દિવસે જીફા એવોર્ડનું આયોજન થયું હતું. તેમાં બેસ્ટ એક્ટર મેલ કેટેગરીમાં રોનક કામદારને ફિલ્મ હરિઓમ હરિ માટે એવોર્ડ મળ્યો તથા બેસ્ટ એક્ટર ફિમેલ કેટેગરીમાં માનસી પારેખને ફિલ્મ કચ્છ એક્સપ્રેસ માટે એવોર્ડ મળ્યો. ફિલ્મના નિર્માતા, નિર્દેશક, લેખક, ગીતકાર, સંગીતકાર, ગાયક કલાકાર એમ ઘણી બધી કેટેગરીમાં એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા.
GIFA 2023માં આજે આપણી સાથે છે પ્રાપ્તિ અજવાળિયા, છેલ્લો દિવસ ફેમ. પ્રાપ્તિજી, GIFA 2023 માટે શું કહેશો? એ પછી પહેલાં હેપી વુમન્સ ડે.
અરે, હેપી વુમન્સ ડે તમને પણ. અને GIFA 2023 માટે એટલું જ કહીશ કે દર વર્ષે GIFA થતો આવ્યો છે અને સરસ મજાનું થાય છે ને આઈ વિશ કે આવી જ રીતે થયા કરે તો કલાકારોને એક મેળાવડો જામે ને બધા મળે ને મોજ કરીએ.
અચ્છા, છેલ્લો દિવસથી તો તમે બહુ જ પ્રખ્યાત છો કે મારા માટે કોફી કેમ મંગાવી એ ડાયલોગ તમે જતાં જતાં એકવાર બોલજો. પણ આ લાસ્ટ યરની એવી કોઈ ફિલ્મ ખરી જે તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય અને એ કેરેક્ટર તમને કરવાનું મન થયું હોય?
અરે ઓકે, હવે બહુ અઘરો પ્રશ્ન પૂછી લીધો એટલે મારે વિચારવું પડશે, કારણ કે ઘણા બધા કેરેક્ટર એવા હોય છે કે મને થાય કે યસ, આવું કંઈક કેરેક્ટર મળે તો મજા આવે. હું એના માટે ખાલી એક વસ્તુ કહીશ કે મેં છેલ્લો દિવસ કર્યું, કોમેડી કર્યું, તો થોડી ટાઈપકાસ્ટ થઈ ગઈ છું. બાકી કોમેડી કરતાં મને બીજા બધા રોલ કરવાની વધારે મજા આવે છે. આઈ વિશ ક્યારેક એવો રોલ પણ મળશે અને કરીશું.
Okay, હવે એકવાર એક ડાયલોગ થઈ જાય મેમ.
Thank you.
જ્યારે તારું ધ્યાન પેલી ગધેડી ઉપર હતું તો તે મારા માટે કોફી કેમ મંગાઈ? તે કોફી કેમ મંગાઈ? મસ્કાના માર, તે કોફી કેમ મંગાઈ?
Thank you very much ma'am.
Thank you.
GIFA 2023માં આજે આપણી સાથે છે શ્રી મૌલિક ચૌહાણ, જેઓ આજે હોસ્ટ કરી રહ્યા છે અને પરફોર્મ પણ કરી રહ્યા છે. તો મૌલિક સર, જીફા 2023 માટે શું કહેશો, કંઈક નવું શું છે આમાં?
જીફા 2023 એ અત્યાર સુધીનું સૌથી ગ્રાન્ડ છે. Grand in the sense well managed, અને હેતલભાઈ અને અરવિંદભાઈ એવરી ટાઈમ એમનો જે બાર હોય ને એ ઉપર કરે છે, અને આ વખતે એમણે બહુ જ અલગ, બહુ જ ગજબ રીતે આખો શો મેનેજ કર્યો છે. તમે જે લોકોએ જોયો છે અંદર આવીને એ લોકોને તો ખબર જ હશે, પણ જે લોકો હવે ટીવીમાં જોશે એ લોકોને ખબર પડશે કે આ કેટલો ગ્રાન્ડ છે. And I am so much excited for GIFA 2023.
Sir, કયા સોંગ પર પરફોર્મ કરી રહ્યા છે?
હું બહુ જ સરસ ગરબા ઉપર પરફોર્મ કરી રહ્યો છું. એક બહુ જૂનું ગરબો છે, વાહ વાયા ને વાદળ ઉમટ્યા અને ઝૂલણ મોરલી, આ બેઉ સોંગ પર અમે પરફોર્મ કરી રહ્યા છીએ.
અરે વાહ! અને લાસ્ટ યરની એવી કઈ મૂવી જે તમારા હૃદયને સ્પર્શી ગઈ?
લાસ્ટ યરની બહુ જ બધી ફિલ્મ્સ છે જે મને બહુ જ ગમે છે અને બહુ જ બધી ફિલ્મ્સ છે, પણ એમાંથી જો મારે હું જેના માટે વધારે એક્સાઇટેડ છું એવી મારી ફિલ્મ મીરા. બીજી ઘણી બધી ફિલ્મ્સ છે, પણ આપણી પોતાની ફિલ્મ માટે તમને વધારે પ્રેમ હોય, તો I am pretty much excited for Meera.
Okay, અને મીરા નોમિનેટેડ છે.
Nominated છે.
આપણી સાથે છે ખૂબ જ ઉમદા કલાકાર શ્રી સુનિલ વિસરાણી. સર, જીફા 2023 માટે શું કહેવું છે?
જીફા 2023 નવું વેન્યુ અને નવી ટીમ ઓર્ગેનાઇઝિંગમાં ને જૂના જોગી એવા અરવિંદભાઈ, હેતલભાઈ ને એમની ટીમ સાથે કંઈક અલગ એટમોસ્ફિયર છે. અને કર્ણાવતી ગ્રાઉન્ડમાં જ્યારે અહીંયા હું આવ્યો છું તો લાગે છે કે આ ધમાકેદાર ઇવેન્ટ હશે અને પહેલાં કરતાં ઓફકોર્સ દર વર્ષે બેટર થતી હોય છે, તો આ વર્ષે પણ બેટર જ થશે અને મજા આવી. અને દર વખતે મુંબઈથી આવતો હતો, પણ હવે હું અમદાવાદ શિફ્ટ થઈ ગયો છું એટલે મારી માટે હવે વધારે આવવાનું થશે. જીફા, thank you, love you everybody.
Sir, 2023ની એવી કોઈ ફિલ્મ જે તમારા હૃદયને સ્પર્શી હોય અને એવું કોઈ કેરેક્ટર જે તમને કરવાનું મન થયું હોય?
2023માં ઘણી બધી ફિલ્મો આવી, 100 કરતાં વધારે ફિલ્મો આવી અને મારી મનપસંદ ફિલ્મ હતી જે ત્રણ એક્કા. ત્રણ એક્કામાં મેં એક નાનો રોલ કરેલો, પણ એમાં જ બીજો એક કેરેક્ટર હતો જે બરોડાનો એક આર્ટિસ્ટ કરતો હતો. જો એ કેરેક્ટર મને મળી ગયું હોત તો મને કરવાની વધારે મજા આવી હોત.
ઓકે સર, તમને વધારે નેગેટિવ રોલ ગમે છે કે નોર્મલ કોમેડી કે?
એઝ અ પરફોર્મિંગ આર્ટિસ્ટ જ્યારે હું પરફોર્મ કરતો તો કોમેડીમાં મારી હથોટી છે અને વર્ષોથી કોમેડી જ કરતો આવ્યો છું, એટલે કોમેડી મળે તો મારી માટે સહેલું હોય. પણ મારી ઈચ્છા એવી છે કે ક્યારેક કોઈ ડિરેક્ટર મારામાં કોઈ વિલન જોઈ લે અને નેગેટિવ કેરેક્ટર પણ આપે, કારણ કે મને ઈચ્છા બહુ છે. ડ્રામામાં તો ઘણા નેગેટિવ કેરેક્ટર કર્યા છે, પણ ફિલ્મમાં હજી સુધી ક્યારેય નેગેટિવ કેરેક્ટર નથી કરી. બાયોપિક કરી છે. હમણાં કનુભાઈ the great biopic આવેલી, આ જ વર્ષે આવી, એમાં મેં કનુભાઈનો રોલ કરેલો, એટલે જે દિવ્યાંગ છે પોતે.
ઓકે, હા, ઓકે.
તો એક અનુભવ બહુ સરસ હતો. હવે આવા બીજા અનુભવ જે કોમેડી કરતાં હટકે હોય, સ્પેશિયલી વિલન, નેગેટિવ કેરેક્ટર, એ મને બહુ જ ગમશે.
2023માં આપણી સાથે છે શ્રી હિતુ કનોડિયા સર, મોના મેમ અને એમનો સન. હિતુ સરને કોણ નથી ઓળખતું? સર, જીફા 2023 માટે શું કહેશો?
અરે, એ જે ફિલિંગ આવી રહી છે ને, રેડ કાર્પેટની અંદર ચાલતા ચાલતા આવ્યા, અમને એવું લાગ્યું કે ફિલ્મફેરમાં ફરી એકવાર અમે લોકો એન્ટર કરી રહ્યા છીએ. Amazing feeling. અને જીફાની ઓલવેઝ એનર્જી બહુ જ જબરદસ્ત હોય છે. બધા લોકો જે ઉત્સાહથી પરફોર્મન્સ કરતા હોય છે, જે ઉત્સાહથી લોકો આવતા હોય છે, એટલે we are very very happy and excited.
Sir, તમારી મૂવી વશ, જેનું હિન્દી રિમેક બની ગયું, એટલે આ જોવા જઈએ તો ગુજરાતી ફિલ્મોનું સ્તર ઘણું ઉપર જતું જાય છે કે જેના પરથી બોલિવૂડમાં એન્ટ્રી થાય છે, તો એના માટે શું કહેવું છે સર?
જો વશ હિન્દીમાં રીમેક થાય, શૈતાન ફિલ્મ તરીકે અજય દેવગન મારો રોલ કરે, હિતેન કુમારનો રોલ માધવન કરે, એની સાથે સાથે નેશનલ એવોર્ડ હેલ્લારો જીતીને આવી હતી. એ આટલું એ પણ અમેઝિંગ, બહુ મોટી વાત છે કે લોટસ એવોર્ડ આવી રીતે મળે. એટલે હવે ગુજરાતી ફિલ્મોનું માર્કેટ ખૂબ ઊંચું આવી ગયું છે અને મુંબઈમાં ગુજરાત કરતાં વધારે પિક્ચરો ચાલવા માંડી છે. ભાઈ ગુજરાતી, તમે લોકો અમદાવાદમાં ને બધે જોવા જાઓ હો ને તો મુંબઈ આગળ વધી રહ્યું છે.
સર, આમ તો તમારી બધી જ ફિલ્મોમાં ડિફરન્ટ રોલ જોવા મળે છે, પણ લાસ્ટ યરની એવી કોઈ મૂવી ખરી કે જે તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય, એ રોલ તમે કરવા ઈચ્છતા હો?
લાસ્ટ યર મારી ફિલ્મ રિલીઝ થઈ હતી વશ, ત્રણ એક્કા. આ વર્ષે મારી ફિલ્મ રિલીઝ અત્યાર સુધી થઈ ચૂકી છે કમઠાણ, નાસુર. આ ચારે ચાર તમે કેરેક્ટર જોશો, કિરદાર જોશો, તમને લાગશે કે બધા એકબીજાથી ભિન્ન ભિન્ન છે, ખૂબ અલગ છે. પણ નાસુરનું જે કેરેક્ટર હતું ને, એમાં મારા હૃદયને ખૂબ સ્પર્શી ગયું હતું.
નેગેટિવ રોલ છે sir.
It doesn't matter character શું છે, એની પાછળની ભાવના શું છે, એની ડેપ્થ શું છે, એ બધું સમજવું એક એક્ટર માટે જરૂરી છે, મોર દેન થિંકિંગ અબાઉટ કે હું હીરો છું કે વિલન છું.
જીફા 2023માં આપણી સાથે છે સર શ્રી હેમિન ત્રિવેદી સર, જેમને આપણે શુભયાત્રા અને એવી ઘણી બધી ફિલ્મોમાં જોયા છે. સર, જીફા 2023 માટે શું કહેવું છે?
જે જે રીતે ગુજરાતી ફિલ્મોની સંખ્યા વધી રહી છે ને, એ રીતે જીફાનું સ્તર દિવસે ને દિવસે બહુ જ better to better to better થઈ રહ્યું છે અને આટલો હ્યુજ સેટઅપ થયો છે, તો આઈ એમ વેરી એક્સાઇટેડ. અને હમણાં અંદર જઈને સેટઅપ જોઈશ. બહુ જ સુંદર એરેન્જમેન્ટ અને આયોજન છે, બહુ જ પ્રિસાઇઝ એરેન્જમેન્ટ છે.
તમારી ફિલ્મ શુભયાત્રા નોમિનેશનમાં છે, એના માટે શું કહેવું છે?
Keep the finger cross and the best will get the award. મારી ટીમમાંથી ઘણા બધા writers, directors, best comic actor, best cinematographer, art director, ઘણા બધા નોમિનેશન્સ છે, તો let see કોને બિરદાવીએ છે.
લાસ્ટ યરની એવી કઈ ફિલ્મ જે તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય?
લાસ્ટ યરમાં એક તો શુભયાત્રા, કારણ કે બહુ અલગ કન્ટેક્સથી જોડાયેલા હતા એ ફિલ્મ સાથે, અને બીજી ઘણી બધી ફિલ્મો આવી. કહી દેને પ્રેમ છે, બહુ જ સરળ હ્યુમરસ વેમાં જઈ અને બહુ જ ઇમોશનલ ડ્રોબેક પર ફિલ્મ પૂરી થાય છે. વિકીડાનો વરઘોડો જોઈ હતી, એ પણ સારી હતી. ત્રણ એક્કા આવી, એ પણ સરસ હતી. ઘણી બધી સારી સારી ફિલ્મો આવી છે. એટલે જેમ એનું સ્તર ધીમે ધીમે ગુજરાતી ઇન્ડસ્ટ્રીનું વધતું રહ્યું છે, એમ જીફાનું સ્તર પણ ગ્રેજ્યુઅલી બિલ્ટઅપ થઈ રહ્યું છે. જોઈને બહુ જ આનંદ થઈ રહ્યો છે.
જીફા 2023માં આજે આપણી સાથે છે ખૂબ જ જાણીતા ડાયરેક્ટર અને પ્રોડ્યુસર. આવો એમની સાથે વાત કરીએ. સર, તમારો પરિચય આપો.
હું સિદ્ધાર્થ ત્રિવેદી અને મારી એક ફિલ્મ આવી રહી છે, મારું મન તારું થયું, અને રૂપેશભાઈ જે આ ફિલ્મના પ્રોડ્યુસર છે.
રૂપેશ મહેતા.
સર, તમારો પરિચય આપો.
રૂપેશ મહેતા છું. હું મુંબઈથી છું અને હું બોલિવૂડ ઇન્ડસ્ટ્રીમાં ઘણા ટાઈમથી છું.
આ પહેલાંની તમારી કઈ મૂવી આવી ગઈ એ દર્શકોને જણાવો.
મારી રોમિયો એન્ડ રાધિકા આવી હતી 2016માં, તુષાર સાધુ હતો એમાં અને વિપુલભાઈએ લખેલી ફિલ્મ હતી.
તમે કેટલા એક્સાઇટેડ છો જીફા 2023માં? I think તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હશો. ઓકે.
એકદમ ફર્સ્ટ ટાઈમ છું અને જોઈને આનંદ થાય છે કે ગુજરાતીની ઇન્ડસ્ટ્રી બી આટલી જે ફિલ્મફેર થાય છે એવોર્ડ એ રીતની સારી રીતના કરી રહી છે અને જોઈને ઘણો આનંદ થાય છે.
તમારી દ્રષ્ટિએ કોઈ એવી ફિલ્મ ખરી કે જે તમે બનાવવા ઈચ્છો લાસ્ટ યરની?
એટલે જે ગુજરાતી આવી ગઈ છે એ?
ગુજરાતી, હિન્દી, કોઈ પણ.
એટલે હું છે ને થોડીક સોશિયલ ફિલ્મ્સ ઉપર વધારે ફોકસ કરું છું. એટલે હિન્દીમાં તમને કહું તો લાઈક હમ સાથ સાથ હૈ કે હમ આપકે કોણ, એ ટાઈપની ફિલ્મ્સ. હજી એ કદાચ જૂની એક ફિલ્મ આપણી ગુજરાતી કહીએ તો મૈયરમાં મનડું નથી લાગતું, એ ટાઈપની એક સોશિયલ ફિલ્મ વિશે હજી મને એવું છે કે એકાદ એવી ફિલ્મ બનવી જોઈએ.
બરાબર. જીફા 2023માં આજે આપણી સાથે છે ઇન્દુ સરકાર. જીફા 2023 માટે કેટલા એક્સાઇટેડ છો?
અમે તો હર વર્ષે રહીએ છીએ. <laughs> અમારી માટે તો આમ એક દિવાળી જેવું છે.
Happy Women's Day, ma'am.
Thank you, thank you so much.
Red carpet look વિશે શું કહેશો, કારણ કે you are looking so stunning and gorgeous?
Thank you so much. બસ, મારી માટે સૌભાગ્યની વાત છે કે હું રેડ કાર્પેટ ઉપર ચાલી રહી છું અને I hope કે આવતા વર્ષે પછી એવોર્ડ પણ મળશે અને પરફોર્મન્સ પણ કરીશું.
2023માં આપનું સ્વાગત છે. આપણી સાથે છે ખૂબ જ ઉમદા કલાકાર શ્રી રાગી જાની. સર, જીફા 2023 માટે શું કહેશો?
જીફા 2023, ખાસ કરીને હેતલભાઈ અને અરવિંદભાઈ બંને મારા પરમ મિત્રો છે અને જીફા એ કેટલાય વર્ષોથી ગુજરાતી સિનેમાનું સન્માન જાળવતું આવ્યું છે, ગુજરાતી ભાષાની સેવા કરતું આવ્યું છે અને ગુજરાતી ફિલ્મો અને ગુજરાતી કલાકારોને હર હંમેશ આ સન્માન આપી પ્રોત્સાહિત કરે છે અને એમાં હું પણ એક સહભાગી થઉં છું, ભાગીદાર થઉં છું, એનો મને વિશેષ આનંદ છે.
જીફા 2023માં આજે આપણી સાથે છે શ્રી અનંગ દેસાઈજી. ખીચડી સિરિયલ તો સૌ કોઈ જોતું જ હશે, એમની પિક્ચર પણ આવી ગઈ છે તો સૌ કોઈ જાણે છે. એ સિવાય પણ એમણે ઘણી ફિલ્મો અને નાટકોમાં અભિનય કરેલો છે. અનંગ સર, જીફા 2023 માટે શું કહેશો?
બહુ સરસ ઓર્ગેનાઇઝ થયું છે અને મને આનંદની વાત છે કે જીફા દર વર્ષે સરસે સરસ, વધારે વધારે સારું, વધારે વધારે મોટું ફંક્શન કરી રહ્યા છે અને આ વર્ષે મને પણ એક નોમિનેશન મળ્યું છે, એ વાતનો આનંદ છે.
All the best sir nomination માટે. પણ લાસ્ટ યરની એવી કોઈ ફિલ્મ ખરી જે તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય?
ઘણી બધી ફિલ્મો આવી છે, હવે અત્યારે એકાદ નામ તો નહીં કહી શકું. હિન્દીમાં ઘણી સરસ ફિલ્મો આવી છે, ગુજરાતી પણ અમુક સરસ ફિલ્મો આવી છે અને હું તો ઈચ્છું કે આવી સારી ફિલ્મો બનતી રહે અને પ્રેક્ષકો આવી સારી ફિલ્મોને ચોક્કસ આવકારે અને જોતા રહે.
2023માં આજે આપણી સાથે છે ખૂબ જ જાણીતા કવિ શ્રી તુષાર શુક્લજી. તુષાર સર, જીફા 2023 માટે શું કહેશો?
જીફા 2023 છે ને એની, એટલે હું તો જીફાના જન્મ સાથે જ હું આમ તો જોડાયેલો છું, એટલે મારું તો આ પરિવાર છે, એટલે મને વધારે આનંદ થાય, સ્વાભાવિક છે આજે અહીંયા આવવાનો. અને પરિવાર પણ જેમ પ્રગતિ કરતો હોય ને ત્યારે ઘરના વડીલ તરીકે જે હરખ થાય એ જુદો હોય છે. એટલે હું જોઉં છું કે દર વર્ષે આ આયોજકો પોતાના તરફથી જે કંઈ ઉત્તમ થાય એ કરે છે. નવી પેઢી જે ફિલ્મો બનાવી રહી છે એ પણ બહુ આશાસ્પદ છે, એ વિષયો પણ લઈ આવે છે સરસ. એક્ટર્સ આપણી પાસે નવા આવ્યા, કવિઓ, સંગીતકારો, એટલે આવનારો સમય આપણો છે.
ફિલ્મફેરનું આયોજન ગુજરાતમાં થયા પછી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે ઘણા સ્કોપ છે, શું કહેવું છે તમારું?
હવે ફિલ્મફેરનું આયોજન થયું તો સારું થયું, કારણ કે એ મોટી બ્રાન્ડ છે એટલે એના તરફ બધાનું ધ્યાન જાય. પણ ગુજરાત સરકાર પોતે રસ લઈ રહી છે ગુજરાતી ફિલ્મોના વિકાસ માટે. કાલે જ સ્ટેટ એવોર્ડ ડિક્લેર થયા, હું ત્યાં હતો, મુખ્યમંત્રીશ્રીએ કહ્યું કે આપણે હવે પ્રતિવર્ષ શક્ય હોય તો આ રીતે એવોર્ડનો કાર્યક્રમ કરીએ કે જેથી એક સાથે 2-3 વર્ષના ના આપવા પડે. તો એ જે હરખ છે ને એ આવનારા સમય માટે આશા બંધાવે એવો.
જીફા 2023માં આજે આપણી સાથે છે રીવા રાચ, જેને આપણે લોકોએ બુશર્ટ ટી શર્ટ ફિલ્મમાં જોયા છે. Riva ma'am, how do you feel about this GIFA 2023?
I'm very excited about this event, GIFA 2024. પહેલી વાર I've been nominated for GIFA and I'm attending GIFA, so I'm very excited.
So how do you describe your today's red carpet look?
Today is very like fairy tale જેવું, કારણ કે it feels like I'm in a fairy tale story that I'm invited for this award function. એટલે it's like a proper white gown and there's like a bow. So that's my look.
And really, you are looking so stunning and gorgeous, ma'am.
Just looking like a wow, એવું કહેશો તમે?
Yes, just looking like a wow. Ma'am, 2023, હા, લાસ્ટ યરની એવી કઈ ફિલ્મ જે તમારા હૃદયને સ્પર્શી ગઈ?
May. લાસ્ટ યર ઓટીટી પર આવેલી ફિલ્મ ચાંદલો મને બહુ જ ગમી હતી અને એ સિવાય 2023 યાર, મારી એક ફિલ્મ હતી કચ્છ એક્સપ્રેસ, એ ફિલ્મ જોઈને મને બહુ મજા આવી હતી. પણ બાકી ચાંદલો ફિલ્મ I really liked અને ડિયર ફાધર, I don't know 2023માં આવી કે 22માં, પણ ડિયર ફાધર પણ બહુ ગમી હતી.
કચ્છ એક્સપ્રેસ નોમિનેટેડ થઈ છે, right?
Yes, Kutch Express is nominated.
So how excited you are?
I'm very happy to see all the nominations for Kutch Express. And the category that I am nominated for is Best Female Supporting for the film Meera.
Meera.
Yeah.
So thank you very much and all the best for Meera.
Thank you so much, and thank you so much for having me.